ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા મંચના નેજા હેઠળ જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે આ પ્રોગ્રામના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ, માજી કેન્દ્રીય મંત્રી અને જેણે આવનાર પેઢીને સબળ નેતૃત્વ આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં નવા યુવાનોને તક આપીને રાજકીય રીતે અગ્રેસિવ કર્યા છે એવા આદરણીય ભરતસિંહજી સોલંકી સાહેબ, આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને આવનાર સમયની અંદર કાયમી યુવાનોની રાહે એમના રાહ પર બન્યા છે. સંખ્યા ઓછી છે, 12 જ છે, પણ વિધાનસભામાં 162ને પણ પહોંચી વળવા માટેની બાદ ભીડે છે એવા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, બંને ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર, ભાઈ શ્રી દિનેશભાઈ ઠાકોર, કલોલના માજી ધારાસભ્ય અને જેણે ઓપનિંગ બેટિંગ કરીને જે એજન્ડા માટે વાત કરી અને આવનાર સમયની અંદર સમાજ માટે કાયમી ચિંતા વ્યક્ત કરી છે અને નાના મોટી કોઈ મારા જેવા ગરીબ ઉમેદવારોને આર્થિક મદદ કરવાની થતી હોય એટલે કે પાછા નથી રહ્યા એવા બળદેવજી ઠાકોર સાહેબ, આપણા સંતગણ, સિદ્ધપુરના માજી ધારાસભ્યને આપણને સૌને યજમાન તરીકે એ પોતે આજે છે, આપણને સૌને બોલાયા છે. અને લોકસભામાં મારે હાથે અંગાત હથવારો તો પણ થોડા માટે કરીને રહી ગયું. હજી હું તો એ વધુ છું કે આ રહીદાવા આગળના ચિયા ચિયા હતા મળતા નથી ને ગજી મારવા છે. એવા આદરણીય ચંદનજી ઠાકોર સાહેબ, આદરણીય ભરતભાઈ, અરવિંદભાઈ, પીનાબેન, અભયસિંહજી, ભાઈ રણજીતભાઈ, કીર્તિસિંહજી, રામભાઈ, સ્ટેજના સૌ વરિષ્ઠ આગેવાનો, મનુભાઈ બધા જ છે. આપ સૌ સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી પધારેલા ક્ષત્રિય ઠાકોર સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આમ તો અમૃતજીએ ખૂબ જોશીલી ભાષામાં એમણે વાત કરી, ભાઈ દિનેશભાઈએ કરી. ઘણા ટાઈમથી વાત ચાલતી હતી કે ભાઈ લોકસભાની ચૂંટણી પત્યા પછી આજ પાટણની ભૂમિમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લો તો નહીં પણ સમગ્ર ઉત્તર ગુજરાતે એક સાંસદ સભ્ય તરીકે ચૂંટાણી એ ટાઈમે ચંદનજી અને બળદેવજીએ અહીં પાટણમાં જ ગોઠવ્યું હતું અને ભવ્ય સ્વાગત કર્યું. એમાં તમે બધા સામેલ થયા હતા. તમારો બધાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
આજે ટૂંકી નોટિસમાં ખાલી ફોન કરીને બોલાવ્યા. તમે કોઈએ એવી પણ સામે સવાલ પ્રશ્ન નથી કર્યો કે ભાઈ પાટણ અમને બોલાવો તો પણ શા માટે બોલાવો છો? એ તમારી બધાની ખુમારી છે કે તમે બોલાવો, અમે તમને કાંઈ પૂછવાવાળા નથી. તમે જ્યાં કહો અહીંયા ગમે એટાણે સમાજના આગેવાનો આવવા માટે તૈયાર છે. હવે માત્ર નક્કી કરવાનું તમે સ્ટેજવાળા રહ્યા એ કંઈક નક્કી કરો તો એમાં સમાજ ક્યારેય પાછો રહ્યો નથી. મહેરબાની કરીને અહીંયા કેપિટલ એક એવું બનાવો કે અહીંયાથી એજન્ડા નક્કી થાય, બધા માટે હરખો લાગુ પડે એવો એજન્ડા બનાવો. આ તમને આ નીચેવાળાને લાગુ પડે એનાથી વધારે જવાબદાર તમે છો ને તમને લાગુ પડે. પહેલી ચાક નાના મોટી ભૂલ હોય તો એ ભૂલ તમારામાં છે, એની માફી પહેલી તમારા માગવી પડે ને પછી નાના માણસો માગે. અને એટલા માટે કરીને પછી તમારા બધાથી કંટાળે કંટાળીને બીજે તાર ના જાય પછી શું કરે એમ? બધા નોખી નોખી વાતો કરે, કોઈ એજન્ડા નક્કી ના કરે. અને એટલા માટે આ તો ઘર આંગણે બેઠા છે એટલે માફ કરજો, તમારી દીકરી છું, બેન છું, પણ ઘણી વખત તો એવું થાય છે કે આ રાજકારણમાં રહેવું એના કરતાં તો ઘરેથી કોણ ગાડી મેલવાનું એમ આવા કંટાળા આવે છે. ચૂંટણીઓ જીત્યા પછી કંટાળા આવે છે, હાર્યા પછી તો એમ થાય કે ભાઈ હેડો હાર્યાનો કદાચ બોખલાટ હોય કે ના, પણ જીત્યા પછી પણ આવી પરિસ્થિતિઓ થતી હોય ત્યારે આવનાર સમયમાં આજે સાહેબ એક દુઃખ હાથે હું તમને વાત કરું કે આ ઠાકોર સમાજ એ આજે કેટલી સલામતી માગે છે, કેટલી તકલીફમાં છે. હું અભિનંદન આપું છું બનાસકાંઠાના ક્ષત્રિય ઠાકોર સમાજ, જાગીરદાર સમાજને કે એમણે એક જ ધડાકા ડીસાની અંદર આખા બનાસકાંઠાનો જાગીરદાર સમાજ ભેગો કરીને એક જ વાત કરી, માથા માથે ચૂંટણી ઓઢાડીને કીધું કે આ ચૂંટણી હવે કોંગ્રેસ પાર્ટી બીજા તો લડે છે, પણ જાગીરદાર સમાજની પણ બેન દીકરી છે ગેનીબેન. 50,000 વોટ જાગીરદાર સમાજ એ પોતે આપે, 50,000 વોટ બીજા સમાજો પાસેથી એ વિનંતી કરીને કે એમના સંબંધોના કારણે લાવ્યા અને બનાસકાંઠાનું પરિણામ આવ્યું. આજે તમે બધા અલગ અલગ રહેશો ને એકાબીજાને મદદ નહીં કરો તો તમારું રાજકીય હોય, સામાજિક હોય, આર્થિક હોય, શૈક્ષણિક હોય કે જે સમાજને જરૂર છે, ધારાસભ્યો તો સીમિત હોય, સંસદ સભ્યો સીમિત હોય, બીજા કાર્યકરો જિલ્લા તાલુકા પંચાયત એની સંખ્યા સીમિત હોય, પણ તમારા સાથે સંકળાયેલો સમાજ તમારી પાસે શું માગે છે? એ આર્થિક માગે છે, સામાજિક માગે છે, શૈક્ષણિક માગે છે અને તમારા બધા પાસે પ્રોટેક્શન, તમારા બધા પાસે સલામતી માગે છે. અને આટલું આ ત્રણ ચાર બાબતો એ સાથે મળીને આવનાર સમયની અંદર એનું ગંભીરતાપૂર્વક તમે આયોજન નહીં કરો તો આજે મેં હમણાં અગાઉ કહેતી હતી એ પ્રમાણે કે અમારે દિયોદર તાલુકાનું નવા ગામ છે, એ નવા ગામમાં અમે સવારે આવતા હતા એ ટાઈમે એક ઠાકોર સમાજનો એક જ પરિવાર રહે છે ને એમને લોકસભાની ચૂંટણી વખતે માનતા રાખેલી કે બેન લોકસભા જીતશે તો હું આ સાકર બારોબાર એમને જોખીશ મહાકાલી માતાના મંદિરે. પણ એ માનતા શેની હતી? એ માનતા એની હતી કે જે દાડે ચૂંટણીમાં વોટિંગ હતું, મતદાન હતું, એ મતદાનના દિવસે એ ઠાકોર પરિવાર બીજા ભાગ બાંધેલો હતો, એ ગામમાં નહોતો અને મતદાન કરવા આવતા હતા. મતદાન કરવા આવતી વખતે 12 વાગ્યા પછી આવ્યા ને એ ટાઈમે એમના વતી બીજાએ 5 જણાના મતદાન કરી દીધા હતા. અને એમને એ ઠાકોરે આવીને એમ કીધું, ભાઈ તેજાજી ઠાકોર હતા, કે હું આવ્યો નથી, અમે એનું મતદાન કોણે કર્યું? તો કે તમારું મતદાન થઈ ગયું. અને એટાણે એમની સામે એમની આપવાની તાકાત નથી, એમને ન્યાય આપવા માટેની એમનામાં હિંમત નથી, પણ એમણે એટલું કીધું કે આજે મહાકાળી માતાને પ્રાર્થના કરી જોઉં છું, તમારા અન્યાય સામે બનાસકાંઠાની જનતા જવાબ આપશે અને ગેનીબેન જીતશે ને તો હું આજે એનું જોખણું કરીશ. આજે આ જોખણું કરું. મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આજે આપણે આપણું મતદાન કરાવવા માટેની પણ આપણે તાકાત આપણામાં નથી ધરાવતા. એ ક્યાંક ને ક્યાંક એટલી કમજોરી આવી છે. એને સલામતી આપવાની જવાબદારી એ આપણા બધાની છે. આજે આટલી મતબેંક ધરાવતો સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે પોતાનું વોટ આપવા માટે પણ એ પોતે પોતાના ગામની અંદર પોતાનો હક નથી ધરાવી કે તો આ પરિસ્થિતિ આ 70 વર્ષની લોકશાહી પછી પણ છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે રાજકારણ તો જે આપણા લીડરો જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આ નહીં તો બીજો, બીજો નહીં તો ત્રીજો, જગ્યા ખાલી નહીં રહે. પણ આજે જે વીર વિખેર છે, એકાબીજાના પ્રોટેક્શનની જરૂર છે, એકાબીજાને હૂંફની જરૂર છે. એ બધાય તમે ભેગા થશો પોતપોતાની ક્ષમતા પ્રમાણે, વસ્તીના ધોરણે, વિસ્તારની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે, ત્યાંની જે સિચ્યુએશન હોય એના આધારે એ અત્યારથી કરીને તમે એકાબીજા મદદ કરવા માટેના નાના મોટી ચૂંટણીઓ હોય, સામાજિક હોય, આર્થિક હોય કે શૈક્ષણિક રીતે હોય, તમે કોઈને મદદ કરશો તો તમને કોઈ મદદ કરશે. અને મદદ કરવા માટેની ઉદારતા એ હંમેશા હર હંમેશા આપણાથી શરૂઆત કરવી પડે કે ભાઈ પહેલી આજે હું બનાસકાંઠાના ઠાકોર સમાજને અભિનંદન એટલા માટે કે લોકસભાની ચૂંટણીમાં આખા સમાજે તમામ સમાજોને જઈને વિનંતી કરી કે અમે 70 વર્ષ સુધી તમને વોટ આપ્યા છે અને અમારી બેન એક વખત આ ચૂંટણી લડે છે, તમે અમને એક વખત આપો, પછી જ્યાં પણ તમારે જરૂર પડે ત્યાં અમે બીજા તમે તમામ સમાજોને વોટ આપશું. અને બીજા સમાજે આ વાતને સ્વીકારી કે આ વાત સાચી કરે છે, આજે ભૂતકાળની અંદર આલ્યા હતા ને ભવિષ્યમાં આપવા માટેની વાત કરે છે, તો એ વાત પણ સ્વીકારીને એનું પરિણામ સુધી પહોંચવા માટે પરિણામ સુધી પહોંચ્યા. ત્યારે બળદેવજીએ કહ્યું એ પ્રમાણે માત્ર રાજકીય રીતે નહીં, આજે સૌથી બનાસકાંઠા હોય, ઉત્તર ગુજરાત હોય કે બનાસકાંઠા જિલ્લાથી કરીને પાટણથી કરીને કોઈ પણ જિલ્લો હોય, તો આ જિલ્લાની અંદર તમામ જિલ્લાઓમાં સૌથી ભણવામાં વધારે વધારે તકલીફ પડતી હોય તો એક ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓને ભણવામાં તકલીફ પડે છે. કેમ કે બીજા સમાજોના પ્રમાણમાં આપણા હોસ્ટેલો નથી બનાવી અને પરિવારની, સમાજની કે ક્રેડિટને ક્યાંય ડાઘ ના લાગે એના માટે કરીને અપડાઉન કરવા માટે પણ મા બાપ અત્યારે બીઆય છે. ત્યારે હું તમારી પાસે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાલુકે તાલુકે હોય, જિલ્લા કક્ષાએ હોય, કોઈ યુનિવર્સિટી નજીક હોય ત્યાં તમારે દીકરીઓને ભણાવવા માટેની સંસ્થાઓ આવનાર સમયની અંદર બધાએ ઊભી કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. આજે શિક્ષણ એ સમાજની અંદર દીકરાને દીકરીનું હરખું શિક્ષણ હશે તો સામાજિક રીત રિવાજોના બધાની અંદર નાના મોટી જે તકલીફો થવા મળી છે એ દીકરો અને દીકરી બે ભણેલા છે તો એનું બેલેન્સ હચવાશે અને હચવાશે એટલા માટે કરીને છોકરાઓ અપડાઉન કરે તો વાંધો નહીં, પણ દીકરીઓને ભણવા માટેની રહેવાની ભણવાની વ્યવસ્થા એ એક જગ્યાએ થાય. એ આ ટેકનોલોજી અને વર્તમાન જે આ સમય ચાલે છે એના પ્રમાણની અંદર એ સમયની અંદર ખૂબ જરૂરી છે. ત્યારે વિશેષ ના કહેતા આપ સૌની પાસે અપેક્ષા રાખું, વિનંતી કરું કે આવનાર સમયની અંદર ઠાકોર સમાજ એ બધા જ વાળાઓમાંથી ક્ષત્રિય, આજ મેં કીધું કે ક્ષત્રિયની વ્યાખ્યાની અંદર આવતા એ તમામ સમાજો એક થાય. આ જાગીરદાર સમાજ હોય, ઠાકોર સમાજ હોય, આ બાજુ નાડોદાન એમને પણ બધા જાગીરદાર નહીં, બધા જે એક ક્ષત્રિયની સરખામણીમાં જે બધા આવતા હોય, વ્યાખ્યાની અંદર આવતા હોય, એ બધા એક જૂથ થઈને કોઈ પણ ક્ષેત્રની અંદર, કોઈ પણ ક્ષેત્રની અંદર એકાબીજાને મદદ કરવા માટેનો પ્રયત્ન કરશે તો ભૂતકાળની અંદર જ્યારે આ બધું એક હતું એ ટાઈમે રાજ તમારું હતું અને એ ટાઈમે રાજ હતું તમારું હતું ત્યારે ધાર્યું તમારું થતું હતું. બળદેવજીએ ખૂબ સારી વાત કરી કે સામે ગમે એટલા ધારાસભ્યો ચૂંટાય કે મંત્રી બનાય એટલે ઓલા દફતર વગરના જમાદાર જેવી વાત, ખાલી ભલે ગાડી લઈને ફરે, બાકી એક પોલીસવાળાની બદલી કરાવી હોય, તલાટીની બદલી કરાવી હોય ને તો એમના પાવરમાં નહીં. અને ચોકી ના પાડે કે અમારું કંઈ ઉપજતું નથી, બાપડા પાસે આમ આમ આપણને કહી દે કે ભાઈ અમારું કંઈ ઉપજતું નથી અને નથી. અને એટલા માટે કરીને કહું છું કે આવડો મોટો સમાજ આપણે ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર હોય, આજે 54-55% હોય તો તમારે નિગમની અંદર લોન લેવી હોય તો તમારા નિગમમાં લોન ના આપે, વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ ના આપે, તમને આદિવાસીઓને બજેટ મળે, એસસીને બજેટ મળે. આ ગુજરાતની અંદર 54%થી વધારે બક્ષીપંચ સમાજ છે, તો આપણને 27% સરકારે બંધારણની સ્વીકારેલી બાબત છે. આ ગુજરાતના જેટલું બજેટ હોય એનું 27% બજેટ એ બક્ષી પંચને મળવું જોઈએ, મળવું જોઈએ ને મળવું જોઈએ. જ્યાં સુધી તમારી આર્થિક સદ્ધરતા નહીં આવે, તમારું શૈક્ષણિકમાં તમે આગળ નહીં વધો ને હવે સમાજ પાસે એવી કોઈ તાકાત નહીં કે તમે કરોડો રૂપિયા લોકફાળો ઊભો કરીને સંસ્થાઓ ઊભી કરી શકો, એવી ક્ષમતા હાલના સંજોગોમાં આપણા સમાજોની નથી રહી. અને નથી રહી એટલા માટે કરીને આપણે બજેટની માગણી કરીએ છીએ. બજેટ આપણને 27% મળે તો તાલુકે તાલુકે બક્ષી પંચના છાત્રાલય થઈ જાય, દીકરા દીકરીઓ ભણી શકે, બીજા ધંધા રોજગારની પણ આપણને જે નાના મોટી લોન જોતી હોય મળે, વિકાસના કામો મળે. એટલે મારી તો એક જ માગણી છે કે 27% બક્ષી પંચને ગુજરાત સરકારનું જેટલું બજેટ છે એટલા 27% બજેટ મળે અને વસ્તી ગુજરાતની અંદર ક્ષત્રિય ઠાકોર અને બક્ષી પંચની કેટલી છે એની જનગણના થવી જોઈએ, જેથી કરીને આપણને ખબર પડે કે આપણે ગુજરાતની અંદર કેટલા છીએ. ત્યારે આવનાર સમયની અંદર ખભે ખભો મિલાવીને જે આપણું શીર્ષ નેતૃત્વ જે આપણને માર્ગદર્શન આપે એ માર્ગદર્શનને અનુસરીને ગામડે ગામડે જઈને, તાલુકે તાલુકે જઈને એક સમાજને આવનાર સમયની અંદર આ તમે કાંઈ બોલાવ્યા એ બધા ખાલી એક પેલા નથી, બધા જવાબદાર આગેવાનો છો. જે તે વિસ્તારમાં તમે પોતે વર્ષોથી નેતૃત્વ કરતા આવ્યા છો અને નેતૃત્વ કરતા આવ્યા છો ત્યારે નીચેથી એજન્ડા બનાવો કે આપણે શું શું કરીએ તો આપણને એની અંદર આવનાર સમયની અંદર આ તમામ બાબતોની અંદર સફળતા મળે. હમણાં અધિવેશન થયું, રાહુલજી 15મી 16મી તારીખે આવવાના છે અને એમણે ગુજરાતને જ્યારે એમણે ગુજરાતને લક્ષ્યમાં લીધું હોય કે આવનાર સમયની અંદર 2027ની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર આવે. હમણાં ભાઈ અમરતજીને એમણે કીધું કે આપ્યું હોય કોઈ ઠાકોરોને ક્ષત્રિયોને તો સૌથી વધારે કોંગ્રેસ પાર્ટી આપ્યું છે અને આવનાર સમયની અંદર પણ એ કોંગ્રેસ પાર્ટી જ આપશે. આજે સંગઠનની અંદર માણસો મૂકવાના હોય, એમને નીચે સુધી સત્તાઓ આપવાની હોય, તો એમાં આપણું પોતાનું શું, તાલુકા લેવલે શું, જિલ્લા લેવલે શું, આપણે કોને આગળ કરીશું તો આવનાર સમયની અંદર એ આપણાને હાચવશે અને વિસ્તારની અંદર પાર્ટીનું હોય, સમાજનું હોય, બંનેનું એ બેલેન્સ રાખીને કઈ નેતૃત્વ આગળ વધારીને મદદ કરશે. આ તમામ બાબતોની જ્યારે ચિંતા કરવાની છે ત્યારે જે આપણા આગેવાનો જે આપણને માર્ગદર્શન આપે એને અનુસરીને આવનાર સમયની અંદર આપણું ભવિષ્ય નક્કી કરીએ. એ શબ્દ સાથે આજે ઠાકોર સમાજ વતી અને સમગ્ર આ તમે બધા આગેવાનો વતી ચંદનજી અને તમે બધા આ પાઘડી માથા માથે દીકરી તરીકે બંધાવી છે. સદારામ બાપુને ભગવાનને પ્રાર્થના કરું, તમને ખાતરી આપું છું કે તમારી બેન દીકરી આ તમારી પાઘડીની લાજ ક્યારેય નહીં જવા દે અને કોઈ એવું કામ નહીં કરે જેથી કરીને આ પાઘડીને કલંક લાગે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.